જેટકો દ્વારા એક હજાર બસો ને ચોવીસ જગ્યા માટે ઇલેક્ટ્રિક આસિસ્ટન્ટની ભરતી જાહેરાત કરવામાં આવી હતી. ઝોન કક્ષાએ યોજાયેલા પોલ ટેસ્ટમાં ક્ષતિ હોવાનું જેટકોની તપાસમાં સામે આવતા ભરતી જે રદ કરી દેવામાં આવી છે. વિભાગની ભૂલનો ભોગ ઉમેદવારો બન્યા હતા. ઉમેદવારોએ વિદ્યાર્થી નેતા યુવરાજસિંહની આગેવાનીમાં વડોદરા શહેરની જેટકોની ઓફિસ બહાર તારીખ ગત એકવીસ અને બાવીસ ડિસેમ્બરે વિરોધ પ્રદર્શન કર્યું હતું, જેમાં જેટકોના એમડીએ નિવેડો લાવવાની હૈયાધારણા આપતા ઉમેદવારોએ સરકારને અડતાલીસ કલાકનો સમય આપી આંદોલન સમેટી લીધું હતું. ત્યારે આજ રોજ અડતાલીસ કલાક પૂર્ણ થતા અને ભરતીને લઈ કોઈ જ નિરાકરણ ન આવતા ફરી ઉમેદવારો જેટકોની ઓફિસ પહોંચ્યા હતા. તો પાંચ ઉમેદવારોનું ડેલિગેશન જેટકોના એમડીને મળવા ગયું હતું, પણ તેઓ હાજર ન હતા, જેથી ઉમેદવારોએ જનરલ મેનેજરને રજૂઆત કરી હતી. તો વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજા કામ અર્થે બહાર હોવાથી તેઓ પણ આવ્યા નહોતા, પરંતુ યુવરાજસિંહે મીડિયાને જણાવ્યું હતું કે જેટકોના એમડીએ હૈયાધારણા આપી છે, એક હજાર બસો ને ચોવીસ ઉમેદવારોના પોલ ટેસ્ટ લેવાની માટે વિચારણા કરશે. યુવરાજે મીડિયાને વધુ માહિતી આપતા જણાવ્યું હતું કે અડતાલીસ કલાકમાં કોઈ સત્તાવાર જાહેર નહીં થાય તો ઉગ્ર આંદોલન કરીશું. તો આજરોજ મુખ્યમંત્રીને અમારું સાત લોકોનું ડેલિગેશન રજૂઆત કરવા જશે. આ ઉપરાંત આવતીકાલે ગૃહમંત્રીને રજૂઆત કરાશે અને ઉર્જા મંત્રીને પણ રજૂઆત કરાશે હોવાનું જણાવ્યું હતું. તો ઉમેદવારો સાથે ચર્ચા કર્યા બાદ આજનું આંદોલન અહીં સમેટી છે, પણ અમારી લડાઈ ચાલુ રહેશે. એ નિર્ણયનો અમારો વિરોધ છે અને એક હજાર બસો ચોવીસ ઉમેદવારોનો પોલ ટેસ્ટ માટે અમે તૈયાર છીએ. આગામી સમયમાં આ મુદ્દે કાયદાકીય લડત પણ લડશું હોવાનું તેમણે જણાવ્યું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.